નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઈક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતમાં બોર્ડની પરીક્ષાને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી માર્ચ બે હજાર ચોવીસમાં યોજાનાર ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષા માટે રાજ્યમાંથી પંદર લાખ એકત્રીસ હજાર જેટલા ફોર્મ ભરાયા છે. ગત વર્ષની સરખામણીએ આ વખતે એક લાખ સત્તર હજાર જેટલા વિદ્યાર્થીઓનો ઘટાડો થયો હતો. ધોરણ દસમાં નવ લાખ સોળ હજાર ચારસો એંસી, જ્યારે ધોરણ બાર સાયન્સમાં એક લાખ એકત્રીસ હજાર એકસો ને ઓગણએંસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ચાઇનીઝ દોરી વેચતા કે ખરીદતા લોકો થઈ જજો સાવધાન. મળતી માહિતી મુજબ ઉત્તરાયણને હવે દસ દિવસ જેટલો સમય બાકી છે, ત્યારે રાજકોટમાં ચાઇનીઝ દોરીના વેચાણને લઈને રાજકોટ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. સદર બજારમાં આવેલ પતંગ માર્કેટમાં રાજકોટ પોલીસે ચાઇનીઝ દોરીનું ચેકિંગ કર્યું હતું અને ચાઇનીઝ દોરી ન વેચવા માટે વેપારીઓને અપીલ પણ કરવામાં આવી હતી. પતંગ બજારમાં એસપી અને સ્ટાફ દ્વારા ચેકિંગ કરાયું અને ઉત્તરાયણ સુધી સતત પોલીસ દૈનિક તપાસ હાથ ધરશે. ત્યારબાદ સરકારી ભરતી અંગે મહત્વના સમાચાર. સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે અગત્યના સમાચાર સામે આવી ગયા છે. ગુજરાત સરકારે બમ્પર ભરતીની જાહેરાત કરી દીધી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બોર્ડ દ્વારા કુલ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. આ ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત આજે બે વાગ્યાથી થશે, તેમજ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સરકારની ઓજસ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકાશે. મે અથવા જૂન બે હજાર ચોવીસમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા યોજાઈ શકે તેમ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સુરત અને ભાવનગરમાં હાર્ટ એટેકથી યુવાનોમાં ભયનો માહોલ. સુરત અને ભાવનગરમાં હાર્ટ એટેકથી બે વ્યક્તિના મોત થયા છે, જેમાં સુરતના જીઆઈડીસી વિસ્તારમાં સચિન નામના યુવકનું મોત થયું છે. યુવકને હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકા છે. તેમાં રાત્રે અચાનક અવાજ કર્યા બાદ યુવક ઉઠ્યો જ નહીં. મૃતક યુવકને કોઈ પણ પ્રકારની બીમારી ન હતી. મૃતક જ્વેલરીમાં કારીગર તરીકે કામ કરતો હતો, જેમાં પોસ્ટમોર્ટમ બાદ સાચું કારણ સામે આવશે. તેમજ ભાવનગરમાં યુવા ધારાશાસ્ત્રીનું પણ હાર્ટ એટેકથી મોત થયું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ત્રણ દિવસ સળંગ વરસાદ વરસશે. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી. ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો આવી શકે છે અને હવામાન વિભાગે ત્રણ દિવસ માટે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયેલા વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી આઠ, નવ અને દસ જાન્યુઆરી દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. રાજ્યમાં કમોસમી વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગ અનુસાર આજથી જ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, દીપડાને પકડવા વન વિભાગ નિષ્ફળ. હાલ વિવિધ સ્થાનો પર દીપડો જોવા મળી રહ્યો છે, જેમાં હવે જંગલમાંથી બહાર જાહેર રસ્તા પર દીપડાના આટાફેરાથી રાજકોટ શહેર અને જિલ્લાના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિમાં રાજકોટ તાલુકાના બેડલા ગામે એક પાડરાનું મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. ગામના લોકો દ્વારા વન વિભાગને જાણ કરીને દીપડાને પાંજરે પૂરવા મદદ માંગવામાં આવી છે. આ અંગે માહિતી અનુસાર દીપડો ગત બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાજકોટના કાલાવડ રોડ ઉપર રાત્રિના સમયે આરજીપી હોટલ નજદીક રોડ ઓળંગતો જોવા મળ્યો હતો. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર અમદાવાદમાં narendra modi રોડ શો યોજશે. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા, જેમાં નવ જાન્યુઆરીએ પીએમ narendra modi રોડ શો કરશે. તેમાં યુએઈના પ્રેસિડેન્ટ પણ રોડ શોમાં ઉપસ્થિત રહેશે તથા અમદાવાદ એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધી રોડ શો યોજાશે. રોડ શો બાદ બંને દેશના વડા ગાંધીનગર જશે તથા ટ્રેડ શોમાં પણ પીએમ મોદી સાથે યુએઈના પ્રેસિડેન્ટ હાજર રહેશે. વાઇબ્રન્ટ ગુજરાત દરમિયાન ભારત અને યુએઈનો સંબંધ મજબૂત થશે તથા અમદાવાદ એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધી રોડ શો યોજાશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો, જાણો ક્યાં પડી હાડ થીજવતી ઠંડી. રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો અનુભવાયો, જેમાં એકવીસ શહેરોના તાપમાન સોળ ડિગ્રીને આસપાસ નોંધાયા છે. તેમજ આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી વધુ ઠંડુ શહેર બન્યું. તો બીજી બાજુ અમરેલીમાં દસ ડિગ્રી તાપમાન અને પોરબંદર અને કેશોદમાં અગિયાર ડિગ્રી તાપમાન તથા રાજકોટ અને ડીસામાં પણ અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. સમગ્ર રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, જેમાં કચ્છ જિલ્લામાં પણ લોકો હાડ થીજવતી કાતિલ ઠંડીનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતી ટ્રેનને લઈને સામે આવી રહ્યા છે. શહેરમાં વિવિધ રેસ્ટોરન્ટની ખાણીપીણીઓમાંથી જીવજંતુ નીકળવાની ઘટનાઓ છેલ્લા કેટલાક દિવસથી વધી છે. જોકે હવે ટ્રેનમાં પણ પીરસવામાં આવતી ખાણીપીણીની વસ્તુઓમાં પણ જીવજંતુ નીકળવાની ઘટનાઓની શરૂઆત થઈ ગઈ છે. રેલવેની પ્રીમિયમ ટ્રેન ગણાતી અમદાવાદથી મુંબઈ જતી તેજસ એક્સપ્રેસમાં મુસાફરને પીરસવામાં આવેલ બ્રેકફાસ્ટમાં ઈયર નીકળતા મુસાફરે ટ્વીટ કરીને રેલવે મંત્રી અને આઈઆરસીટીસીને જાણ કરી હતી.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સોના ચાંદીના ભાવમાં વધારો, અમદાવાદમાં રોકેટ ગતિની તેજી. નવા વર્ષની શરૂઆતમાં સોનાના ભાવ આસમાને આંબી રહ્યા છે. અમદાવાદમાં સોનું ચોસઠ હજારને પાર થઈ ગયું છે, તો રાજકોટમાં સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં સોનું સિત્તેર હજારને પાર થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. સોના અને ચાંદીની કિંમતમાં સતત વધારો થઈ રહ્યો છે અને સોનાની કિંમત આજે ફરી તેજી જોવા મળી છે. વૈશ્વિક બજારમાં કિંમતી ધાતુના ભાવમાં વધારાની વચ્ચે ગુરુવારે દિલ્હી બિલિયન માર્કેટમાં સોનાની કિંમતમાં ચાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. ત્યારબાદના બીજા મહત્વપૂર્ણ સમાચાર, હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ વધ્યા, ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ રહી છે, પણ છેલ્લા બે દિવસથી જણસીની આવકમાં મોટો ઘટાડો થયો છે. યાર્ડમાં લસણ, ડુંગળી અને અજમાની વધુ આવક નોંધાઈ છે. જામનગરમાં અજમાનો કલર અને ગુણવત્તા સારી હોવાથી દેશ અને વિદેશમાં પણ તેની માંગ રહેતી હોય છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ મણ જેટલી ડુંગળીની આવક થઈ હતી અને ડુંગળીના એક મણનો ભાવ ચારસોથી પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. નવા વર્ષના ચોથા દિવસે ગુરુવારે ભારતીય શેર બજારમાં સારો એવો સુધારો જોવા મળ્યો હતો. શેર બજારમાં ભારે તેજી સાથે આગળ વધતું જોવા મળ્યું હતું અને એફએમસીજી સેક્ટરની જોરદાર તેજીએ બજારને સપોર્ટ મેળવ્યો હતો. સવારથી જ માર્કેટમાં સુધારો જોવા મળી રહ્યો હતો, જોકે માર્કેટ ક્લોઝિંગ સુધી સતત તે રહ્યો હતો. આજે બજારમાં આશરે બે હજાર શેર્સમાં વધારો જોવા મળ્યો તો માત્ર બસો શેરમાં ઘટાડો જોવા મળ્યો હતો અને સેન્સેક્સમાં પાંચસો ને બત્રીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ગુજરાતને મળી નવી ટ્રેનની સોગાત. નવી શરૂ થયેલી ટ્રેન ગુજરાતને નોર્થ ગુજરાત, સાઉથ ગુજરાત તેમજ સેન્ટ્રલ ગુજરાતને જોડશે, જેનો જાહેર જનતાને લાભ થઈ શકશે. અને આ ટ્રેનમાં જનરલ કોચ, સ્લીપર કોચ અને ત્રણ ટાયર એસી તેમજ લેડીઝ કોચનો સમાવેશ થાય છે. આ રેલવે ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવી છે. તે ગુજરાતના અગિયાર મોટા શહેરોમાંથી પસાર થાય છે. આ ટ્રેનનો સ્પેશિયલ નંબર બાર હજાર નવસો ને સત્તાણું છે. તે બાંદ્રા ટર્મિનેશનથી બાડમેર સુધી જશે. આ ટ્રેન રાત્રે અગિયાર વાગ્યે પંચાવન મિનિટે બાંદ્રા ટર્મિનેશનથી ઉપડશે અને બાડમેરે પાંચ વાગ્યે પંચાવન મિનિટે પહોંચશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, અમદાવાદમાં પતંગ ઉત્સવની પૂરજોશમાં તૈયારીઓ શરૂ. અમદાવાદમાં પતંગ ઉત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં રિવરફ્રન્ટ પર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાશે. સાતથી ચૌદ જાન્યુઆરી દરમિયાન કાઇટ ફેસ્ટિવલ યોજાશે. તેમાં વિશ્વના અલગ અલગ દેશોમાંથી પતંગ રસિકો આવશે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીના હસ્તકથી કરવામાં આવશે.
ત્યારબાદના સૌથી મોટા સમાચાર, જોધપુરમાં સીએમ યોગી આદિત્યનાથનું મહત્વપૂર્ણ નિવેદન. યુપીના સીએમ પોતાના બેબાક નિવેદનો માટે જાણીતા છે, તેમાં પણ સનાતન ધર્મને લઈને તેઓ અવનવાર નિવેદનો આપતા રહે છે. તેમાંમાં વધુ એકવાર સીએમ યોગી આદિત્યનાથે સનાતન ધર્મને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. રાજસ્થાનના